એનું અમારી પાસે પ્રૂફ છે, રેકોર્ડિંગ સાથેનું પ્રૂફ છે કે એ પૈસા હપ્તા લે છે.
ખાણ ખનીજ વિભાગ સામે ટ્રક માલિકોનો રોષ. ટ્રક માલિકો કલેક્ટર કચેરીએ પહોંચી કર્યો હોબાળો. ખોટી રીતે ગાડીઓ ઝડપી હેરાન કરાતા હોવાના કર્યા આક્ષેપો. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સામે ઉઠાવ્યા ગંભીર સવાલો. હોબાળો થતા પોલીસ બોલાવવાની ફરજ પડી. દસ સપ્ટેમ્બરે સોથી વધુ ડમ્પરો ખાણ ખનીજ વિભાગે ઝડપી કરાઈ છે કાર્યવાહી.
એનું અમારી પાસે પ્રૂફ છે, રેકોર્ડિંગ સાથેનું પ્રૂફ છે કે એ પૈસા હપ્તા લે છે, તો આને જવાબદાર શું?
મોટા ટ્રાન્સપોર્ટરોની ગાડીઓ ત્રણ ત્રણ કોટન લોડ છે.
અને અમારી પાસે એમને જો આપવું જ હતું, એફિડેવિટ માગવું હતું, તો અમે સવારના આવેલા છીએ અહીંયા બસોથી અઢીસો જણા, તો સવા છ વાગે એમને અમને એફિડેવિટ મંગાવ્યું. સવા છ વાગે અત્યારે એફિડેવિટ લઈને આવ્યા.
સાડા આઠ સવાર.
તો હવે એવું કેવું છે કે હવે મેં કાલે ડેટા એનો વેરીફાઈ કરીશું અને પછી તમારી ગાડીઓ છોડીશું. એટલે એ આજનું કાલ, કાલનું આજ. એકસો પચીસ ગાડીઓ પકડતા પકડાઈ ગઈ છે અને હવે ગાડીઓ કઈ રીતે છોડવી એમના પાસે કોઈ ઓપ્શન નથી.
કાલથી ત્રણ દિવસ રજા છે.
એટલે આ વસ્તુનો જવાબદાર કોણ? અને હવે ત્રણ દિવસ રજા છે, તો અમારી છ દિવસ ગાડીઓ કાયદેસરની લીગલી ગાડીઓ વેપાર કરીએ છીએ, તો આ ગાડીઓ પડી રહેશે, એનું નુકસાન કોણ ભોગવશે? તો એનું અમને વળતર આપવા ખાણ ખનીજ વિભાગ બંધાયેલો છે અને એ જવાબ આપવા માટે બંધાયેલો છે અધિકારી. તે અત્યારે ભાગી ગયા તો એનો જવાબ કોણ આપશે?